રામલલ્લાની જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, શંખનાદ થઈ ચૂક્યો છે અને તેને લઈને પાછલા જે દ્રશ્યો જોઈ રહ્યા છે, વસ્ત્રાલ ઘેલું થયું છે અને વસ્ત્રાલની સાથે સાથે જ આખું ભારત વર્ષ જ્યાં ઘેલું થયું છે ત્યારે આ દ્રશ્યો આપ જોઈ છે. આ બહેનો છે મન મૂકી અને નાચી રહી છે અને અત્યારે કહી છે કે આ કળશ 1008 કળશ લઈ અને બહેનો છે એ અહીંયા નીકળી છે અને વસ્ત્રાલની ગલીઓ ગલીઓમાં રામનું નામ બોલાઈ રહ્યું છે. વસ્ત્રાલ જ નહીં પરંતુ ભારતની ગલીઓ ગલીઓમાં રાધા એમ કહેવાય કે રામના નામની માળાઓ જપાઈ રહી છે અને જે રામ જે છે એ રામ આવતીકાલે તેની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અને તેને લઈને મોટી સંખ્યામાં જ્યાં નજર નાખો ત્યાં સુધીનું મારવ મહેરામણ માત્ર રામલલ્લાની આરાધના પ્રાર્થના કરવા માટે અહીંયા પહોંચી છે. વસ્ત્રાલની ભજન મંડળીઓ સાથે સખી મંડળીઓ અને જે બહેનો છે મોટી સંખ્યામાં હજારોની સંખ્યામાં બહેનો છે અહીંયા રોકાયેલી અને આ કળશ યાત્રામાં જોડાયેલી દેખાઈ રહી છે. અને દ્રશ્યો સીધા દેખાઈ રહ્યા છે કે આ ડીજેના તાલે અને ઢોલ નગારાના તાલે બહેનો છે ઝૂમી રહી છે, હાથમાં કરતાલ લઈને બહેનો ઝૂમી રહી છે, જગાકડા પતાકા દેખાઈ રહ્યા છે અને જય શ્રી રામનો નાદ છે અહીંયા ફરકાઈ રહ્યો છે. ત્યારે બહેનો સાથે પણ વાત કરવાની હું પ્રયત્ન કરીશ કે બહેનો છે એમનું શું કહેવું છે. ખાસ જ્યારે આ રામલલ્લાનું પ્રાર્થના થતી હોય ત્યારે આ બહેનો જે છે બહેનોને વાતો કરવાનો પ્રયત્ન કરીશું અને બહેનો જે છે એમના મનમાં કેટલો ઉત્સાહ છે. બેન, કેટલો ઉત્સાહ છે આજે રામ?
ઉત્સાહ આનંદનો કોઈ વાત જ ના પૂછો, એટલો ઉત્સાહ. વર્ષોની તપસ્યા ફળી જાય, જિંદગી ભવિષ્ય સુંદર થઈ ગયું. આ દિવસથી તો વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા. મસ્ત મહાદેવનગર જાણે અયોધ્યા બની ગયું. બધા ભક્તોને રામમય ભક્ત બની ગયા, મોજ પડી જાય છે. રામ મારે સ્વયં પધાર્યા છે મહાદેવનગરમાં.
માસી, તમને કેટલો ઉત્સાહ છે?
ઘણો ઉત્સાહ છે. 500 વર્ષ પહેલાનો કેસ જીતી ગયા આપણે અને આનંદનો પાર નથી. જય શ્રી રામ.
જય શ્રી રામ. બેન, તમને કેટલો ઉત્સાહ છે, કેટલી મજા આવી?
અમે બહુ ગર્વ અનુભવીએ છીએ કે અમે આવા મોટા કાર્યક્રમના સહભાગી છીએ. અમે વસ્ત્રાલમાં રહીએ છીએ, એમનો અમને બહુ ગર્વ છે, અનુભવીએ છીએ.
ચોક્કસ આ બહેનો છે બધા જોઈ રહ્યા છે, એમના આનંદનો માહોલ છે દેખાઈ રહ્યો છે અને ભક્તિમય માહોલ, રામનો નાદ. અને એમ કહેવાય છે કે અયોધ્યાની અંદર રામ પ્રતિષ્ઠા થાય પહેલા જ અહીંયા Ahmedabadમાં જે માહોલ અને ઉત્સાહ છે દેખાઈ રહ્યો છે, કંઈક અલગ જ પ્રકારનો વર્તાઈ રહ્યો છે. ઘણા બધા બહેનો અહીંયા જોડાયેલા છે અને આ બેન તમને કેટલો ઉત્સાહ છે રામ ભગવાન છે?
આનંદ છે, અમને અયોધ્યામાં આવ્યા હોય એવું અમને લાગે છે. અહીં અમને ખૂબ ખૂબ આનંદ મળી રહ્યો છે. લોકોની નથી ભીડ લાગતી, નથી કશું પણ અમને લાગતું, બસ આનંદ આનંદ જ છે.
રામ ભગવાનની જાણે પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને પ્રતિષ્ઠાને લઈને આ બહેનોમાં ઉત્સાહ અને ઉમંગ અલગ જ એક અભિભૂત થઈ શકાય. અભિભૂત માહોલની અંદર ભક્તિમય બહેનો છે. આ તમામ બહેનો છે અહીંયા પહોંચેલી છે, આપ જોઈ શકાય છે મોટી સંખ્યામાં બહેનો અહીંયા છે અને કળશ યાત્રા લઈને જ્યારે નીકળી છે ત્યારે શોભાની અભિવૃદ્ધિ થાય તેના માટે લગભગ મોટી સંખ્યામાં બહેનો છે એક જ કલરની સાડી છે પહેરી છે અને તેને લઈને પણ ક્યાંક 1008 કળશની શોભાયાત્રા અહીંયા નીકળી રહી.